તો કેમ છો ગાઈઝ? અમે બધા અ, તમે બધા ઠીક જ હશો. અ, અમે ગાંધીનગરમાં વાવોલમાં એક વૈદેહી શાઇનની બિલકુલ કોર્નરની શોપમાં એક અમે ઓથેન્ટિક ટેસ્ટની રેસ્ટોરન્ટ ઓપન કરવા જઈ રહ્યા છીએ. ઓથેન્ટિક ટેસ્ટ એટલા માટે કહું છું કે અ, બિલકુલ માણેક ચોક જેવી ભાજીપાવ, માણેક ચોક જેવો પુલાવ, માણેક ચોક જેવો ઢોસા તમને બિલકુલ સેમ ટેસ્ટમાં ગાંધીનગરમાં મળી જવાનો છે. અમારે અત્યારે જો થોડું બેઝિક લેવલ પર કામ ચાલુ છે. અત્યારે બસ થોડા ખાડા ને એવું કરવાનું કામ ચાલુ છે. અહીંયા કેફે લાઇટ જેવું લગાવવાનું છે અમારા લોકોને, તો એના માટે આ અંકલ આવ્યા છે ખાડો કરવા માટે, એનું કામ ચાલુ છે. પછી લગભગ આજે આ થાંભલા પડ્યા છે એ લાગી જશે. I hope આજે આજે લગભગ લાઇટ્સ લાગી જાય. અંદર નીચે પ્લમ્બિંગનું કામ થોડું ચાલુ છે દુકાનમાં, તમે જોઈ શકો છો. હું તમને બતાવું, અ, હજી થોડું બેઝિક લેવલ પર કામ ચાલુ છે, થોડું ફેબ્રિકેશનનું કામ બાકી છે, થોડું પ્લમ્બિંગ કામ બાકી છે. એના માટે થઈને આજે આખો દિવસ જવાનો છે. અ, તો ગાઈઝ, આ થાંભલા પડ્યા છે, એ થાંભલા હવે અ, આ અંકલ જે ખાડો કરે છે એમાં નાખવાના છે, આપણે ત્યાં લગાવવાના છે, ત્યાં લાગી જશે. હા, પ્લમ્બિંગનું કામ ચાલુ છે ગાઈઝ, તો એના માટે લાઇટને એવું લે છે. તો ગાઈઝ, એક તકલીફ થઈ છે. હવે મશીન ચાલુ કરવાનું છે પણ લાઇટ જ નથી, કેમ કે લાઇટ બે વાગે આવશે એવું કીધું છે. વાવોલની અંદર લાઇટ બે વાગે આવશે, ગાંધીનગરના વાવોલની અંદર. અ, ખાડા કરવાનું કામ ચાલુ છે. એ ખાડા થઈ જાય એના પછી ઉપર થોડું સિમેન્ટ ને એવું નાખી દેશે ને પછી પેલા જે આ બ્લેક થાંભલા દેખાય છે એ લગાવવાના છે. જો એ બ્લેક થાંભલા લાગી જાય એના પછી આપણે સિરીઝનું પ્લાન કરી દઈશું. અહીંયા આપણે એક બોર્ડ તો આપેલું જ છે. થોડું કેફે લાઇટ્સ જેવું થઈ જાય તો સારું લાગે રેસ્ટોરન્ટ થોડું. અત્યારે ફેબ્રિકેશનવાળા આવવાના છે, પણ લગભગ ફેબ્રિકેશનવાળા બે વાગ્યા પછી આવવાનું કીધું છે, એટલે એના માટેનો વેઇટ પણ બાકી છે. તમે જોઈ શકો છો કેવી રીતે કેવી હાલતમાં બધું પડ્યું છે. બસ હોપ સો આજે ત્રીસ ટકા જેવું કામ પતી જાય અને થાંભલા પણ લાગી જાય. બસ જુઓ ગાઈસ, આ એક ખાડો થઈ ગયો છે, આ એક બીજો થઈ ગયો છે. દુકાનની એક્ઝેક્ટ સામે બે ખાડા કર્યા છે અને એક બાજુની દુકાનની અ, સામે એક ખાડો કર્યો છે. અંકલ આ ત્રીજો ખાડો કરી રહ્યા છે. તો બસ અ, ખાડા થઈ જાય એના પછી ઉપર અ, આપણે આ સિમેન્ટ ને રેતી બધું આવી ગયું છે, એના એક માલ બનાવીને થોડો નાખી દઈશું. થોડુંક સિમેન્ટ બની જાય એના પછી આ થાંભલા રોપી દઈશું, ત્યાં આગળ થાંભલા આવી જશે. મને એક્સાઇટમેન્ટ એકચ્યુઅલી આ થાંભલાની જ સૌથી વધારે છે. રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે મને એક્સાઇટમેન્ટ આ થાંભલા રોપાઈ જાય અને કેફે લાઇટ્સનો જે પ્લાન હતો એ સક્સેસ થઈ જાય એના માટે અ, હું એક્સાઇટેડ વધારે છું. કાકા, થોડી પેલી પાઇપ જોજો. હે, સાઈડમાં જ છે એ પાઇપ, ખાલી જોજો. પાઇપને જોઈને કરવું પડશે, નહીં તો પાછું કદાચ ક્યાંક કાણું પડી જાય એમાં પાઇપ તૂટી જશે ને તો પછી તકલીફ થશે. નહીં તૂટે હે ને? સારું, વાંધો નહીં.
બસ જુઓ, ઓલમોસ્ટ ત્રણ જે ખાડા કરવાના તે પતવા આવ્યા છે કામ. આ અંકલ હજી સ્ટીલ એમનું કામ જ કરે છે. બસ ટાઇલ્સ થોડી તોડવાની છે. ટાઇલ્સ તોડીને ત્યાં અમારે એક વોશિંગ એરિયા જેવું બનાવવું છે. બસ બે ટાઇલ્સ તૂટી ગઈ છે, એના પછી થોડી બે ટાઇલ્સ બીજી તોડીને એક વોશિંગ એરિયા જેવું બનાવવાનું છે. કનેક્શન શોધવાનું છે ક્યાં આગળથી મળશે. અંકલ એમનું કામ કરી રહ્યા છે. તો ગાઈઝ, થઈ ગયું છે લગભગ, ફેબ્રિકેશનનું કામ પતવા આવ્યું છે. ઉપરની લાઇટ્સ લાગી ગઈ છે અત્યારે, તમને બતાવી દઉં. હા, દેખો, લાઇટ્સ લાગી રહી છે, રૂફ લાઇટ. બસ હવે આ તાર બાંધવાનું કામ થઈ રહ્યું છે, તાર બાંધી રહ્યા છે. ગાઈઝ, ત્રણ થાંભલા જે આપણે રોપ્યા હતા એ રોપાઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે. બસ એની ઉપર હવે જે કેફે લાઇટ્સ છે એ બનાવવાનું કામ થઈ રહ્યું છે, કેફે લાઇટ્સ લગાવવાનું કામ થઈ રહ્યું છે, સોરી. બસ આપણું આવી રહ્યું વૈદેહી શાઇનની બાજુમાં. યસ, નામ શું હશે તમે ગાઈઝ ગેસ કરી શકો છો. અમારી શોપનું નામ, અમારી રેસ્ટોરન્ટનું નામ. પૂરજોશમાં કામ થઈ રહ્યું છે. આ લોકો અત્યારે લાઇટ્સ લગાવી રહ્યા છે, સોરી. બસ ગાઈઝ, લાગી ગયા છે તાર. તો ગાઈઝ, આવી રીતે રેડી થયું છે. અહીંયા લાઇટ્સ લાગી રહ્યા છે. હવે બસ થોડું એક કનેક્શન બાકી છે, એ લૂઝ છે, એ બસ થાય છે. તમે જોઈ શકો છો, એક સરસ મસ્ત કેફે જેવું લાઇટ થયું છે. હા, બસ સરસ આખું એક લાઇટ રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, અમારું એક મસ્ત મજાનું નાનું એક રેસ્ટોરન્ટ, એક નાનું સ્ટાર્ટઅપ એક ચાલુ થવાની તૈયારીમાં છે. લાઇટ્સનું આયોજન થઈ ગયું છે. તમે આજુબાજુનો એરિયા બી જોઈ શકો છો. તો ગાઈસ, તમે જોયું એ પ્રમાણે આજે અમે આટલા કામ પતાવ્યા છે. હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો, ચેનલને શેર કરી દો તમારા ફ્રેન્ડ સાથે. ડેલી વ્લોગ આવતા રહેશે. તો મળીએ આપણે હવે આવતીકાલના વ્લોગમાં. ત્યાં સુધી good night, bye, take care, see guys.